નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, વૃદ્ધ પેન્શન વધારો, વિધવા પેન્શન વધારો, દિવ્યાંગ પેન્શન વધારો 2026 નવા નિયમ પ્રમાણે. તો મિત્રો, ગુજરાત વૃદ્ધ પેન્શન વધારો 2026 નવા લાભ અને નવા નિયમ પ્રમાણે. તો મિત્રો, શું છે વૃદ્ધોના, વિધવાઓના અને દિવ્યાંગના નવા 2026ના વર્ષમાં નવી ભેટ, તેની તમામ વાત મિત્રો આપણે આજે કરવાના છીએ. તો મિત્રો, તમે પણ વૃદ્ધ પેન્શનર, વિધવા પેન્શનર અથવા તો દિવ્યાંગ પેન્શનર છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન મળી રહે અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના રાજ્ય સરકારની યોજના, કોને લાભ મળી શકે? તો મિત્રો, આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના આવક મર્યાદા ધરાવતા લાભાર્થીઓની સુધીની વયના લાભાર્થીઓને આમાં દર્શાવવા પાત્ર ધરાવતા અથવા તો ગરીબી રેખા નીચે સમાવતા દર્શાવવામાં પાત્ર છે. ત્યારબાદ આવક મર્યાદામાં વધારા અરજદારો માટે પાત્રતા. તો મિત્રો, આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ દિવ્યાંગ વ્યક્તિના કિસ્સામાં 75%થી વધારે દિવ્યાંગતા હોય તથા 45 કે તેથી વધુ ઉંમરની વયમર્યાદા, 21 કે તેથી વધુ વર્ષનો પુત્ર કે પૌત્ર ના હોવો જોઈએ અને જો હયાત હોય અને તે માનસિક અસ્થિર અથવા તો દિવ્યાંગ ધરાવતા હોય અને કમાવાને અશક્ત હોય અથવા તો કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતા હોય તો અરજી કરી શકાય છે. અરજદાર કે જેઓ ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય છે. અરજદારની વાર્ષિક આવકની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000 મિત્રો. ત્યારબાદ ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલમાં સમાવેશ થતા અરજદાર માટેની પાત્રતાના ધોરણો. તો મિત્રો, આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં 0થી 20ના સ્કોરમાં સમાવેશ થયેલા હોવા જોઈએ. શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના અર્બન હાઉસિંગ એન્ડ પોવર્ટી જે એલિવિએશન મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્ષેત્રોમાં જે છે તેને કાર્યક્રમના સંદર્ભમાં તૈયાર કરવામાં આવતી બીપીએલ યાદીમાં સમાવિષ્ટ હોવો જોઈએ. અરજી આપવાનું સ્થળ: સંબંધિત જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષા, ગ્રામ્ય પંચાયતથી ઓનલાઈન અરજી પણ કરી શકાય છે. અરજી પત્રક સાથે જોડવાના દસ્તાવેજોની પણ વાત કરીએ તો આવક મર્યાદા ધરાવતા અરજદારો માટે જોડવાના દસ્તાવેજો: ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર, આવકનો દાખલો. દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, 21 વર્ષથી મોટી ઉંમરનો પુત્ર ન હોવાનું પ્રમાણપત્ર, Aadhaar card, bank post office account, ration card. ગરીબી રેખા નીચે એટલે બીપીએલમાં સમાવિષ્ટ થતા અરજદારો માટે જોડવાના દસ્તાવેજો. તો મિત્રો, તેને ઉંમરનું પ્રમાણપત્ર, શાળાનું પ્રમાણપત્ર, ત્યારબાદ ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર. ગ્રામ્ય વિસ્તારના શહેરો એટલે ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં 0થી 20ના સ્કોરમાં સમાવેશ થાય અંગેનું પ્રમાણપત્ર. શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના Urban Housing and Poverty Alleviation મંત્રાલય ગરીબી નિવારણ કાર્યક્રમના સંદર્ભમાં તૈયાર કરવામાં આવતી બીપીએલ યાદીનો સમાવેશ અંગેનું પ્રમાણપત્ર. તેમાં Aadhaar card, bank post office account, ration card. યોજના હેઠળ મળવાપાત્ર લાભો. તો મિત્રો, 60થી 79 વર્ષ સુધીના લાભાર્થીઓને રૂપિયા 1000 અને 80 વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીઓને રૂપિયા 1250ની માસિક સહાય ચૂકવવામાં આવે છે. સહાયની ચૂકવણી ડીબીટી દ્વારા, એટલે કે લાભાર્થીઓના ડાયરેક્ટ ખાતામાં પણ ચૂકવવામાં આવે છે, બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં. અરજીપત્રક ક્યાંથી મેળવવું? જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી અથવા તો અરજીપત્રક વિનામૂલ્યે મળી શકે છે મિત્રો. ગ્રામ્ય ક્ષેત્રે વીસી ગ્રામ પંચાયત અરજી ઓનલાઈન કરી શકાય છે, જે તેમની જે વેબસાઇટ છે તેના પરથી. યોજનાનું અમલીકરણ સંબંધિત મામલતદાર કચેરી. અરજી નામંજૂર થયા અપીલ અરજી અંગે. તો મિત્રો, નામંજૂર કરવામાં આવેલ અરજી અંગે 60 દિવસની અંદર પ્રાંત અધિકારી શ્રી અપીલ અરજી કરવાની જોગવાઈ. સહાય ક્યારે બંધ થાય? તો મિત્રો, લાભાર્થીઓનું અવસાન થતાં અરજદારના વારસદારોએ મામલતદાર કચેરીને જાણ કરી અરજદારની સહાય બંધ કરવામાં આવે છે મિત્રો.